હા, બપોરનો ટાઈમ થઈ ગયો છે અને ભૂરિયાને મેં કીધું તું હું બારીએ આવીશ, અને ભૂરિયો જો બારીએ દેવા ખાવાનું આવે ને તો સારું. એકલો એકલો મારો દીકરો ખાય નહીં તો વાંધો નહીં.
પહેલા તારો છોકરો બહુ ટાઢો હો રાંધવામાં. અત્યારે તો ભલા મને હો જણાનું રાંધી નાખ્યું હોય.
એની માં ભેગો હતો ને એમાં ટાઢો છે.
એ અત્યારે આ સમય પ્રમાણે આવા ટાઢા નો હાલે, આને થોડોક ઊનો કરવો જોઈએ.
આ મારો બેટો મારો કાકો રહ્યો ને ઈ મારી પથારી ફેરવશે. એ કાકા, હાથ બાથ ધોવા હાલો, હવે તૈયાર થઈ ગયો.
એ ભલા, ખાવાનું બધું અંદર કાર લઈ ગયો?
એ ભૈલા, એ મારે નિયમ છે કે હું કોઈને દેખતા નથી ખાતો.
બટા, તારા કાકાને નિયમ છે, દેખતા નહીં ખાતા. એ ખાઈ લે ને પછી આપણે આ ખાઈ લઈશું બે.
કઈ વાંધો નહીં બાપા.
એ હું તો રેની.
એ ભૂરિયા, શીનું શાક છે?
હા, ગાજરનું.
નાખ નાખ બધું નાખજે હો, કાલનો ભૂખ્યો હું.
એ હો, એ અને તું આવીને વાટકા નો ભભડાવતો, તારો ડોહો હાંભળી જશે.
એ હો,
એ લઈ લે હવે, હાલે.
રોટલા લાય.
એ હાલે ને બાપા.
એ ભૂરિયા, સાઈઝ નથી?
હા, એ બાપા આટલું તો ખાઈ લે, સાસ નથી.
બાપા, અમારા કાકાને ખાતા બહુ વાર લાગી, હું બહાર જઈ આવું પેલા.
તો જા.
પેલા દીએ બહુ તડામાર હતી ને એટલે હાદું રંધાઈ ગયું. અને આમ જો પછી તો ઘી આવશે.
હે, આમ જો ભૂરિયા, હાઈસ્પીન હો, નિરાયતે આ પારે જામો પડે એવું છે.
હા હા, એ જા જા.
હાલ હું જઉં છું હો.
કા માંગણ ક્યાંથી માગી ગયો? સમજો, ઓલા ભૂરિયા ભેગો રે ને એટલે આજ કરવું પડે, આજ કઈક ધંધો કરાય. એને બેઠા બેઠા ખવડાવવું પડે ને માગી માગી.
પણ આમ જો ડોહલી, પેટ હાટું શું ન કરવું પડે, ભૂરિયો કે એટલું કરવું પડે. અહીં જઈને માંગી આવ્યો.
ધંધો કરાય, ધંધો માગવા ન જવાય, શીર કરવી પડે. ધંધો કરતી હોય
ધંધો નથી થતો મારથી,
મરી જવાય તો.
મરી જઈશ પણ દીકરા તું, હું નહીં.
મારો દીકરો ભૂરિયો રહ્યો ને છે બુદ્ધિશાળી, ગમે તે દી એના ભેગો હું રહ્યો ને કોઈ દી મને ભૂખ્યો નથી રહેવા દીધો. અને આલ્ફા તો કાંઈ વાંધો નથી, આલ્ફા તો ભૂરિયો રહ્યો હલવાય છે, આપણે તો બારોબાર હારીને વી આવવાનું. જય ભગવાન, જય ભગવાન.
એટલે ભલા તારે ખાતા બહુ વાર લાગી.
એ આ આયો ભૈયા, પાણી લે આપતો જાઓ.
એ બેટા, પણ ખાવાનું બહાર લેતો, તાર કાકો અંદર મૂકીને આવ્યા.
બાપા કાકા બધું ખાઈ ગયા.
પણ ત્યાં રાંધ્યું છે થોડું.
બાપા રાંધ્યું તો જાજુ, પણ તેમાં ખારા થાવમાં હું હમણાં બીજું રાંધી નાખું.
આ તો રાંધવું નથી. અને ઠામડા મૂકી દે, રાંધે રાંધીએ.
ઓ
ન તો કેતો ભૈયા, આ જમાના પ્રમાણે આ છોકરું ટાઢું પડે છે.
હા
મને એમ કે મારે એકનું જ રાંધ્યું છે, ખાલી બે રોટલી હતી ભલા માણા.
અમાર કાકાનું શરીર તો પાતળું છે, પણ મેં ચાર રોટલા રાંધ્યા હતા અને આટલું શાક બનાવ્યું હતું તો એમાં દાબી ગયા. મેં જો બે રોટલા બોલ્યો લઈને નીકળ્યો તો. આ મારા કાકાની શકલ ભૂરિયા રૂકી કેમ આવે છે? આ મારા બાપા ન માનતા, પણ આનો ભાંડો ફોડવો જોઈશે.
સમજો ભૈયા, મેં તો આખી દુનિયા જોઈ લીધી, એ તું થોડાક દી વિયો જાને ભલા માણા.
હા,
બાપા હું ગામમાં જાઉં ને અને મને આખા ગામના મેણા મારે છે.
તે મેણા મારે, તારામાં બુદ્ધિ નથી તે મેણા જ મારે ને વાંઢો ફરે.
એવી વાત નથી કાકા. બાપા તમે બે આવ્યો, હું હમણાં આવું.
અને શું ગામના મેણા મારતા ઈ?
મને થોડી ખબર છે.
કા નટવા, આમ કોને દવા દેવા ઉપડ્યો?
હા, દવા દેવા કોઈને નથી જતો. આ ધંધા બધા આપણે ફેરવી નાખ્યા. આમાં બધા બીજા સાધનો હે. આમાં જો કાતર હોય, અસ્ત્રા હોય, દંતિયા હોય, ટ્યુબ હોય, પાવડર હોય.
તો તાર દાઢિયું કરવાનું ચાલુ કરી દીધું એમ?
હા,
તે આ વૈદ પણ કામ મેક દીધું ભલામણા.
તને એકને કહું છું, જ્યાં મેં દવા દીધી છે ને એ કોઈ હાજો જ નથી થયો અને બીજી દાણ મારી પાસે આવ્યો જ નથી, એટલે આ ધંધો ફેરવી નાખ્યો.
હા હા, તો નટુડા હું રહ્યો ને, હું બોલા દાઢી કરવા વાળાને બોલાવવા જતો હતો, પણ આમ જો તું આજ મારા ઓલેથી ને મુહૂર્ત કરી હાલ, મારા કાકાના બાલ કાપવાના.
એ ભલા ઝોલા હું ખાય, કઈક વાતું કરી ને કઈક કીધું આપણે ભેગા થયા ભાઈ.
પણ પેલા હું બપોરે થોડુંક ખાઈ જાઉં ને એટલે મને નીંદર આવે. તો પેલા તું નથી હું તો બપોરે?
હું હુઈ જાઉં પણ ખાવા થોડું જરૂર છે.
પણ શું છે?
એ કાકા, મેં તમને નથી કીધું કે ગામમાં જાય ને આ અમારી આબરૂ થાય છે. આ જંગલમાં રહીને તમે જંગલી રોકા થઈ ગયા છો. આમ જો આ ભીસા જોવો, તમારા ભીસા જોવો. આમ જો આ ભીસા કાપવા વાળો લાયો છો. એ કાપા મીન કાપા મીન. અલ્યા હવે હામું શું જોવે, કાપવા મીન ને.
પણ તારો કાકો હલે છે જેટલો, આમાં કાતર લાગી જાય.
એ કાતર મેં પડી પણ ઓલું સાકું પીડ્યું ને એને જરા મોટા મોટા બે ફેર કરવા.
જેદી આ તારે નતો ને, આ તેદુની માનતા છે. પાણા એટલા પીર કર્યા ને ત્યારે આનો જન્મ થયો છે. અને જેદી આનું ફુલેકું સડે અને હું ડિસ્કો કરીશ ને એ પછી મારે આ કાપવાના છે એવી માનતા છે. અને કપાતરને સમજાય તું.
મારા દીકરે મારે પ્લાન ફેરવો અહીંયા.
મને એવી થોડી ખબર હોય માનતા છે, તારે મને વાત તો કરાય ને.
હું વાત કરવાનો જ હતો પણ આજે બે દી થયા આવ્યો એને, પણ મને એમ તું પેલા સુખ દુઃખ ની વાતો કરી લઉં પછી કહું તને. અને આ બધાને કોઈ દી સડતો નહીં, વિયો જા. બેસ બેસ બેસ.
આય નટુ, આય નટુ, આય ઉભો તો રે લ્યા.
મૂક સાયકલ, તું મને કોઈ બોલાવતો જ નહીં.
મજો મારો આ આઈડિયો ફેલ કાઢ્યો મારા કાકાએ. પણ હવે શું કરવું મારે?
હા, ભૂરીએ કીધું તું કે થોડોક વહેલો આવજે, પછી ન્યા રે ને માલવાળાને બધે આવે છે, લાય કયો કા વારુનું લઈ આવું.
આ કાકા, આ કાકા, ઉભા થાવ.
હા,
જોયું ને બાપા, કીધું નથી મેં સોઈટા તક મારો ભાઈ મારો ભાઈ હતો ને ઓલો ભૂર્યો તઈ
ઉડ્યો તો
એટલે મારા બેટા આને તો ભારે વાર લગાડી. ભૂરિયા હાથ નથી પકડવો, ખાવાનું દે ને ભલામણા.
એટલે ખાવા દેવા ઓલપા આવે છે.
હા.
હા.
કામ કરતા બરપડા મારા.
有人。